સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવ વચ્ચે દેવું થઈ જતા એક 29 વર્ષીય યુવાને ઝેરી દવા પી આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. surat પાંડેસરા વિસ્તારમાં આવેલા કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા 29 વર્ષીય વ્યક્તિએ દેવું થતા આપઘાત કર્યો છે. 29 વર્ષીય સુદામા છેલ્લા 4થી 5 વર્ષથી મની ટ્રાન્સફરનું કામ કરતો. છેલ્લા 10 દિવસથી તે ડિપ્રેશનમાં હતો. દેવું વધી જતા ડિપ્રેશનમાં આવતા સુદામે ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું. તો સુદામના આપઘાતની ઘટનાને લઈ પરિવારજનો સહિતના પર આપ તૂટી પડ્યું. બનાવની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી છે, ગુનો નોંધી તપાસ હાથ ધરી.
જી, આપનું નામ?
મારું નામ લાલાભાઈ ભરવાડ.
લાલાભાઈ, કયા વિસ્તારમાં અને શું ઘટના બની?
આ સુરતના પાંડેસરાના કૃષ્ણાનગર વિસ્તારમાં ઘટના બની છે.
શું ઘટના?
એક અમારો ફ્રેન્ડ છે, એણે દવા પી લીધી છે.
શું કારણ હતું?
કારણ તો હજુ બધા અલગ અલગ વાત કરે છે અને કંઈ પૈસાનું મની ટ્રાન્સફરનું ને એવું બધું કરતો હતો, એનું પ્રેશર હતું એના ઉપર. 8-10 દિવસથી ડિપ્રેશનમાં હતો તે.
શું ડિપ્રેશનમાં જવાનું કારણ કોઈ ધમકી આપતો હોય એવું કંઈ?
હવે એવું તો હવે એને ખબર હશે. અમે લોકોએ પૂછેલું પણ અમને કીધું નથી.
નામ શું હતું એમનું અને કેટલી ઉંમર હતી?
એની ઉંમર હતી 28 વર્ષ, 29 વર્ષ અને સુદામ નામ હતું.
મૂળ ક્યાંના?
એ મૂળ રહેવાના ઓડિશાના રહેવાસી.
કેટલા વર્ષથી અહીંયા સુરત?
એનો જન્મ જ અહીંયા થયેલો છે.
પરિવારમાં કોણ?
એના મમ્મી, પપ્પા, ભાઈ, બહેન બધા અહીંયા જ રહે છે.
બધા અહીંયા?
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.